હેલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જેનું નામ છે બાજરી પાલકના સરસ મજાના પુડલા બનાવવાના છે મિત્રો. જેના માટે આપણે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવીશ. સૌપ્રથમ આપણે બાજરીનો લોટ લીધેલો છે, તેમજ લીલું લસણ અને આદું પણ લીધેલું છે, અજમો અને તલ પણ લીધેલા છે વઘાર માટે, એટલે કે અંદર ઉમેરવા માટે. તેમજ પાલકનું પણ ખૂબ જ મહત્ત્વ છે એની આ રેસીપીમાં. તો પાલક અને લીલા કાંદા પણ લીધેલા છે. તેમજ આપણે આપણા પુડલા કડક બને તે માટે બે ચમચી રવાનો લોટ પણ લીધેલો છે મિત્રો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું શિયાળાની અંદર શરીરને રક્ષણ મળે તેવું બાજરીના બાજરી પાલકના સરસ એવા પુડલા બનાવવાના છે. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે બાજરી પાલકના પુડલા માટેનું ખીરું તૈયાર કરી લઈએ મિત્રો. તમે રેસીપી જોતા રહેજો. ચાલો મિત્રો, તો આજે આપણે બાજરી પાલકના પુડલા બનાવવા માટેનું ખીરું તૈયાર કરી લઈએ. સૌપ્રથમ બાજરીનો લોટ લીધો છે, તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી રવાનો લોટ અંદર ઉમેરેલો છે, કારણ કે સરસ મજાના ક્રેપ્સી બને છે ક્રિસ્પી બનાવવા માટે. તેમજ લીલું લસણ અંદર ઉમેરવાનું છે મિત્રો. તેમજ આપણે લીલા કાંદા અને પાલક ભરપૂર રીતે, એટલે કે આપણે જે રીતે જેટલા બનાવવાના એના પ્રમાણમાં ફૂલ નાખવાનો છે. તેમજ અજમો અને તલ પણ અંદર ઉમેરેલા છે મિત્રો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ નાખવાની છે અંદર. તેમજ આપણે લસણ અને આદુની જે પેસ્ટ તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરેલી છે મિત્રો. તેમજ મસાલો થોડોક ઉમેરવાનો છે, હળદર, ધાણા જીરું, વઘાણી એટલે કે એક ચમચી હિંગ, તેમજ થોડી ખાંડ પણ અંદર ઉમેરવાની છે મિત્રો. તેમજ થોડુંક આદું પણ આપણે અંદર ઉમેરી દઈશું મિત્રો. તેમજ એક વાટકી ખાટી છાશ પણ અંદર ઉમેરવાની છે મિત્રો, કે જેથી કરીને એકદમ ખાવામાં સ્વાદિષ્ટ બને છે મિત્રો. ચાલો તો આપણે હવે સરસ રીતે આ રીતે ખીરું તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું ખીરું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું, કારણ કે એકસાથે પાણી નાખવાથી વધારે ઢીલું બની જાય છે. તો આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને હવે આપણું ખીરું તૈયાર થઈ જશે મિત્રો. ચાલો તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે, તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી પલળવા દઈશું અને ત્યાર પછી આપણે બાજરી પાલકના પુડલા બનાવવાનું ચાલુ કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે બાજરી પાલકના પુડલા બનાવવાનું ચાલુ કરી દઈએ. ખીરું પણ આપણું સરસ મજાનું બની ગયું છે. તેમજ આપણે હવે બાજરીના અને પાલકના સરસ મજાના પુડલા તૈયાર આ રીતે કરવાના છે મિત્રો. તમે એકવાર જે લોકો આ રેસીપી જુઓ તે સો ટકા એકવાર આ ટ્રાય કરીને બનાવજો મિત્રો, કારણ કે તમે જો ચણાના લોટના પુડલા તમને ભાવતા છે તો તે પણ તમે ભૂલી જશો મિત્રો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. અને હા, શિયાળાની અંદર રક્ષણ આપતો ખોરાક તો મિત્રો છે જ, કારણ કે તેની અંદર ભરપૂર પ્રમાણમાં લીલું લસણ, લીલા કાંદા અને પાલક આવતો હોવાથી પૌષ્ટિક આહાર તો છે જ મિત્રો. અને શિયાળાની અંદર શરીરને પણ ગરમી આપતી સરસ મજાના આપણા પુડલા શરીરને ગરમી પણ આપતા હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો સરસ મજાના આ રીતે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો બાજરી પાલકનો પુડલો તૈયાર થઈ ગયો છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજા પણ પુડલા આ રીતે બનાવીએ.
ચાલો મિત્રો, તો હવે આપણે બાજરી અને પાલકના પુડલા આ રીતે તૈયાર કરવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા બાજરી પાલકના પુડલા તમે એકવાર સો ટકા બનાવજો મિત્રો, કારણ કે તેની અંદર ખૂબ જ સ્વાદ હોય છે, એટલે કે સ્વાદિષ્ટ બનતા હોય છે મિત્રો. કારણ કે બનાવવા તો થોડાક અઘરા છે, પરંતુ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે, કારણ કે તેની અંદર બાજરીનો લોટ હોવાથી ઉસરવામાં એટલે કે બનવામાં ખૂબ જ કાળજીનું કાળજી રાખવી પડતી હોય છે મિત્રો. કારણ કે જો બરાબર રીતે તમે ધ્યાન નહીં આપો તો તેના ટુકડા થવાની પણ શક્યતા હોય છે. ધીમા તાપથી તેને ચડવા દેવું દેવું પડે છે. તેમજ તે પૌષ્ટિક આહાર પણ છે મિત્રો, કારણ કે તેની અંદર લીલા કાંદા, પાલક તેમજ લીલું લસણ જેવી વસ્તુ આવતી હોવાથી શિયાળાની અંદર આપણા શરીરને ખૂબ જ રક્ષણ મળતું હોય છે મિત્રો. તો એક વખત તમે ચોક્કસથી આ રીતના પુડલા બનાવજો મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે હવે આપણે પુડલાને તૈયાર કરી લીધા છે મિત્રો. ચાલો તો હવે હું તમને ત્યાર પછી થાળી તૈયાર કરીને બતાવીશ મિત્રો. એકવાર ચોક્કસથી તમે આવા બાજરી પાલકના પુડલા ચોક્કસથી બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના બાજરી પાલકના પુડલા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે, ખાવાનું પણ મન થઈ રહ્યું છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવા પુડલા બનાવજો, કારણ કે તેની અંદર ખૂબ જ ગરમ શાકભાજી આવતા હોવાથી, એટલે કે લીલું લસણ, આદું, લીલા કાંદા હોવાથી શિયાળાની અંદર શરીરને પણ ખૂબ જ એવું પૌષ્ટિક આહાર ગરમી આપે છે મિત્રો, જે આપણને ઠંડીની સામે રક્ષણ પણ મળતું હોય છે મિત્રો. અને ખાવામાં તો સરસ મજાના સ્વાદિષ્ટ હોય જ છે મિત્રો. તમે એકવાર ચોક્કસ બનાવો. તમે ચણાના પુડલા પણ ખાવાનું બંધ કરી દેશો મિત્રો. જ્યારે જ્યારે ખાવાનું મન થશે ત્યારે તમે આવા જ પુડલા બનાવશો મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. સરસ મજાના પુડલા આપણા તૈયાર છે મિત્રો. તમે પણ જમવા માટે પધારો. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું આવી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. ચાલો તો હવે જમી લઈએ.
બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.